ભરૂચ સહિત રાજ્યભરમાં એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવેલું આ અભિયાન તારીખ એક જાન્યુઆરી સુધી ચાલશે એક જાન્યુઆરી રાજ્યભરમાં એકસોને આઠ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે પૈકી એક રાજ્યકક્ષાએ મોઢેરા સૂર્યમંદિર મહેસાણા તથા અન્ય પચાસ સ્થળો ઉપર વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા એકી સાથે અને એક જ સમયે સૂર્ય નમસ્કાર કરાશે આ વર્લ્ડ રેકોર્ડના આયોજનમાં ભરૂચના બે સ્થળો ભાગીદાર નોંધાવશે જેમાં જિલ્લાની જેપી કોલેજના ગ્રાઉન્ડ તથા આઇકોનિક સ્થળ તીર્થમાં સ્કૂલ સામેના મેદાનમાં પણ સૂર્ય રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું ગુજરાત રાજ્ય સરકારના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક જાન્યુઆરી બે મહિના દરમિયાન સૂર્યનમસ્કારને પ્રમોટ કરવા લોકો સૂર્યનમસ્કારને એડોપ્ટ કરે એવા અને યોગને ઓવરઓલ એડોપ્ટ કરે એવા એક શુભ આશયથી આ સૂર્યનમસ્કારનો કાર્યક્રમ આ બે મહિના હાથ ધરવામાં આવ્યો જેની અંદર ગ્રામ પંચાયતથી લઈ તાલુકાથી લઈ અને જિલ્લા લેવલની સ્પર્ધાઓ થઈ જેવાથી વિવિધ સ્પર્ધકો એમાં ભાગ લીધા અને તેઓને રેન્કિંગથી મુલાવવામાં પણ આવ્યા હવે રાજ્ય લેવલની પણ સ્પર્ધા થાય છે અને રાજ્ય લેવલના પણ જે વિનર્સ બનશે એનું પણ એક આખું ફેલિસ્ટેશન થવાનું છે આગળ જતા પહેલી તારીખે ફર્સ્ટ જાન્યુઆરીએ મોઢેરા ખાતે આપણે આ એક કાર્યક્રમ થવાનો છે અને એની પેરેલ ભરૂચમાં બે કાર્યક્રમો થશે જેપી કોલેજમાં અને શુક્લ શુક્લતેમાં આઈકોનિક પ્લેસ તરીકેનો ઇવેન્ટ ત્યાં થવાનો છે અને જેપી કોલેજમાં આપણો રેગ્યુલર પ્રોગ્રામ થવાનો છે અને આ દિવસે સરકાર એક વર્લ્ડ રેકોર્ડ પણ એક સાથે સૌથી વધારે સૂર્ય નિર્ણય બનાવવાની છે હું ભરૂચના નાગરિકોને આપના માધ્યમથી હું વિનંતી કરું છું આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે જોડાય જોડાય જ ખરા એની સાથે સાથે આપણે યોગને અને સૂર્ય નમસ્કારને આપણી લાઈફસ્ટાઈલનો હિસ્સો બનાવીએ આપણા રોજિંદી દિનચર્યાનો હિસ્સો બનાવીએ અને ખૂબ હેલ્ધી જીવન આપણે વિતાવીએ થેન્ક યુ